અમદાવાદમાં ફરી એકવાર એક શાળા વિવાદમાં આવી છે. કેલોરેક્સ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આપને જણાવીએ, કેલોરેક્સ ફ્યુચર પબ્લિક સ્કૂલ અમદાવાદની એ સ્કૂલ કે જે વિવાદમાં આવી. RTE હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થી પાસે ફીની માંગ કરવામાં આવી. વાલીઓની આવકને લઈને શાળાએ ફી ભરવા માટે તાત્કાલિક જણાવ્યું. હવે RTE હેઠળ અભ્યાસ કરી રહ્યા હતા અને ફીની માંગણી કરવામાં આવી. વાલી એકતા મંડળ દ્વારા ડીઈઓને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા દેવાનો ડીઈઓએ નિર્ણય લીધો છે. વાલી મંડળે ડીઈઓને આવેદન આપીને રજૂઆત કરી.
ગુજરાત વાલી એકતા મંડળમાં મને પણ સાહેબે ચર્ચા કરી કે ભાઈ ગણપતભાઈ, આ વાલીઓનું જે આરટીના મુતાબિક તો જે ઇન્કમ વધારે છે તો તો એડમિશનો રદ થવા જ જોઈએ, પણ તમારું સત્ર ચાલુ થઈ ગયું છે અને અધ વચ્ચે સત્રમાં, અધૂરા સત્રમાં તમને કાઢી ના શકે અને પૂરું સત્ર બે હજાર પચીસ છવ્વીસમાં જ્યારે આવશે ત્યારે તમારે એડમિશનની વ્યવસ્થા કરવાની રહેશે. જે લોકોને આરટીના નિયમોના દોઢ લાખની ઇન્કમ વધારે હોય એ લોકો માટે, બાકી લોકો માટે તો કાયદેસર જે નિયમો પાલે છે એ નિયમો અમે નિભાવવા માટે વાલીઓ તૈયાર છીએ.
તેઓની આવક જે છે એ દોઢ લાખ જે સરકારે નક્કી કરેલી છે શહેર વિસ્તાર માટે તેનાથી વધુ છે. તેના આધાર પુરાવા એકત્રિત કરવા માટે શાળાએ કાર્યવાહી કરી છે, પરંતુ આ બાબતે શાળાએ કોઈપણ પ્રકારની દરખાસ્ત અત્રેની કચેરી કરેલી નથી. શાળા દરખાસ્ત કરેથી અમે આ બાબતે હિયરિંગ રાખતા હોઈએ છીએ. વાલીઓનું હિયરિંગ કર્યા પછી એમાં ચોક્કસ જો સત્યતા જણાય તો તેમના આરટીઈમાંથી બાળકોના પ્રવેશ રદ કરવા માટે શૈક્ષણિક વર્ષને અંતે રદ કરવા બાબતે અમે સરકારશ્રીના ઠરાવની જોગવાઈ પ્રમાણે કરીએ છીએ. એટલે એ પ્રમાણે આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. શાળા રજૂઆત કરશે ત્યારબાદ જ, અને ચાલુ શૈક્ષણિક વર્ષમાં વિદ્યાર્થીઓ પર કોઈપણ પ્રકારે દુર્વ્યવહાર કરવામાં ના આવે તે પ્રકારે શાળાને જણાવવામાં આવશે.